વડોદરા કોર્પોરેશનની કાર્યવાહી ત્રીજા દિવસે યથાવત. બુલડોઝર કાર્યવાહી ત્રીજા દિવસે યથાવત છે. પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા બાદ કાર્યવાહી, દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ છે. સતત ત્રીજા દિવસે દબાણો દૂર કરવામાં આવ્યા. સંવેદનશીલ દૂધવાલા મહોલ્લામાં દબાણોનો સફાયો. દબાણ શાખાની કાર્યવાહીથી ભયભીત વેપારીઓ, તો ડીસીપી લીના પાટીલે જાતે હાથ ધરી કાર્યવાહી.
આજે સવારથી કોર્પોરેશનની ટીમ સાથે પોલીસની ટીમ હાજર છે અને દૂધવાળા મહોલ્લા ખાતે જે ઇન્ટરનલ ગલીઓમાં અનધિકૃત રીતના લારીઓ લાગે છે એ બધાને જ હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેમાં પોલીસના મોટો સ્ટાફ હાજર છે, સાથે સાથે કોર્પોરેશનની મલ્ટિપલ ટીમ્સ હાજર છે અને જે દબાણો છે એને હટાવવા માટે લારી ગલ્લા હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેના કારણે ટ્રાફિકના પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે અને અસામાજિક તત્વોને જો દોર મળતો હોય એના કારણે આ આખી કાર્યવાહી થઈ રહી છે. આ કામગીરી સતત ચાલુ જ રહેશે અને જ્યાં સુધી શહેરમાં અત્યારે હાલમાં શાંતિ છે એને ધ્યાનમાં રાખીને આ કાર્યવાહી સતત કાયદો વ્યવસ્થા જાળવવા માટે ચાલુ રહેશે. પોલીસની અમારી વાડી પોલીસ સ્ટેશનની ટીમ છે, પાણીગેટ પોલીસ સ્ટેશનની ટીમ છે, ઝોન 3ની એલસીબીની ટીમ છે. આ મલ્ટિપલ ટીમ સાથે કામ થઈ રહ્યું છે. હાલમાં કોર્પોરેશનની ટીમ સાથે આ